એટલે આ જમવાય નથી દેતા હરખેથી. જમવા જવાનો ટાઈમ છો અને ભાઈ ડોક્ટરનો ફોન આવ્યો કે ભાઈ કલેક્શન છે, આવો. તો જય માતાજી બધા મિત્રોનું સ્વાગત છે અમારા મિની બ્લોગની અંદર. તો ભાઈ જયેશભાઈ કે આજ બપોરે ઘરે મારી ઘરે આવવાનું છે, તો હું કહું હાલો કાંઈ વાંધો નહીં. જયેશભાઈ કે હાલો પેલા પાર્સલ લઈ આવે. પાર્સલ લેવા એટલે કે ભાઈ જયેશભાઈની ફેમિલી ગામડે રહી છે, સુરત રહેતું નથી, એટલે આપણે બીજે પાર્સલ લેવા જવું પડશે. અને આપણે પાર્સલ દુકાનેથી નથી લેવાના, આની અંદર રૂમ છે, આ રૂમમાં ફેમિલી જમવાનું બનાવે એકદમ મસ્ત અને ચોખ્ખું. પછી જયેશભાઈ અંદર જઈને બધું વસ્તુ પેક કરાવી લીધું, જેટલું જેટલું વસ્તુ આવે ને એટલું બધું એક્સ્ટ્રા નખાવી લીધું, કેમ કે અવિનાશ ડાંગોદરા એટલે કે હું આવ્યો એટલે પછી એને બપોરા કરવા માટે તો સારું ખવડાવવું પડે ને એક્સ્ટ્રા ભાઈ, સાચી વાત ને?
ये बड़ी अच्छी बात।
બધી વાત હાચી, પણ તા તો ડોક્ટરનો ફોન આવ્યો કે ભાઈ કલેક્શન લેવાનું છે, લેબોરેટરી કરવાની છે. તો હું બેગ લઈને લેબોરેટરી કરવા ગયો. પછી કલાક પછી હું ભાઈ જયેશભાઈની રૂમે આવ્યો. જયેશભાઈ રૂમે આવ્યો તો બધું અહીંયા તૈયાર હજી નહોતું કર્યું, કેમ કે ભાઈ મારા વિના તો ખાઈ નહીં. પછી જયેશભાઈ હાથ પગ ધોઈ લીધા, પછી જયેશભાઈ પીરસવાનું કર્યું ચાલુ હો. ઓહો, હું પછી જોઈને જ મને તો મોઢામાં પાણી આવી ગયું. શેણાનું શાક ને રીંગણા ને બટેકાનું શાક ને છાશ ને રોટલીની સંભારો ને આ હા હા, હું કહું જયેશભાઈ તો સારું જમે એવું હો. પછી હું ને જયેશભાઈ તૈયાર તૈયાર ખાવા માટે. હવે મળીએ બીજા વ્લોગમાં ને, આ ખાઈ જા બધું.